જૂનાગઢ GIDC વિસ્તારમાં આગની ઘટના બની. બારદાનના ગોડાઉનમાં આગ લાગતા નાસભાગના દ્રશ્યો સર્જાયા. ગોડાઉન માલિકે ફાયર વિભાગને જાણ કરી. ફાયર વિભાગની ત્રણ ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આગ લાગતા ગોડાઉન માલિકને રૂપિયા ચાલીસ લાખથી વધુની નુકસાની થઈ છે. ચીફ ફાયર ઓફિસર ઘટના સ્થળે પહોંચ્યા સ્થિતિનો તાગ મેળવવા. ગોડાઉન માલિકે ફાયર વિભાગને ઘટનાની જાણ કરી. ફાયર વિભાગની ત્રણ ટીમો ઘટના સ્થળે પહોંચી છે. વધુ એક આગનો બનાવ. આગ લાગતા ગોડાઉન માલિકને રૂપિયા ચાલીસ લાખથી વધુની નુકસાની થઈ છે. જૂનાગઢ GIDC વિસ્તારમાં આગની ઘટના બનવા પામી. કહી શકાય કે આગના બનાવોમાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે. બારદાનના ગોડાઉનમાં આગ લાગતા નાસભાગના દ્રશ્યો સર્જાયા. ગોડાઉન માલિકે ઘટનાની સમગ્ર જાણ ફાયર વિભાગને કરી. ફાયર વિભાગની ત્રણ ટીમો પણ ઘટના સ્થળે પહોંચી. આ મામલે ગોડાઉન માલિકને રૂપિયા ચાલીસ લાખથી વધુની નુકસાની થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ચીફ ફાયર ઓફિસરે સ્થિતિનો તાગ મેળવવા ઘટના સ્થળે હાજર જોવા મળી રહ્યા છે. જૂનાગઢનો બનાવ. GIDC વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની. ભીષણ આગે બારદાનના ગોડાઉનને પોતાની ચપેટમાં લીધો. ફાયર વિભાગની ત્રણ ટીમો સ્થળે હાજર જોવા મળી રહી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો પણ સતત જારી જોવા મળી રહ્યા છે. આગ લાગતા ગોડાઉન માલિકને ચાલીસ લાખ રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે હાલ ગોડાઉન માલિકને માથે હાથ ધઈને રોવાનો વારો આવ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
મારા ગોડાઉનમાં સવારે આગ લાગી. હું મને એક ભાઈએ જણાવતા હું તરત દોડી દોડીને આવ્યો અને ચાર પાંચ બંબા વાળાએ બહુ મહેનત કરી, પાંચ છ બંબા બોલાવ્યા અને હજી આગ ધીમે ધીમે અડધી રોકાઈ ગઈ છે, હજી ચાલુ છે. અને આશરે લગભગ ચાલીસ પચાસ લાખનો માલ મારા ગોડાઉનમાં હતો. GIDC એક સરનામું GIDC એક છે અને ગોવિંદ પોલની બાજુમાં બારદાન, ખાલી બારદાનનું ગોડાઉન છે અને બારદાન બધા સર માન માન આગ કાબુમાં આવી છે, હજી પચાસ ટકા કાબુમાં આવી છે.
GIDC એકમાં એસબીઆઈ ની સામે બારદાનનું જે ગોડાઉન છે, ગોડાઉનમાં બારદાન એટલે કે શણના ગોડાઉનમાં એક આગ લાગેલી છે. જે આગ સવારે અમને નવ ને ત્રણ મિનિટે ફોન આવેલો અને ત્યારબાદ અમે અત્યાર સુધીમાં કુલ ત્રણ ગાડી દ્વારા કુલ ચાર ગાડીનો પાણીનો છંટકાવ કર્યો છે અને હાલ આગ કંટ્રોલમાં છે, પરંતુ આગ સંપૂર્ણ બુઝાયેલી નથી એટલે ફાયર ફાઇટિંગનું કામ ચાલુ છે.
જૂનાગઢ GIDC વિસ્તારમાં આગનો બનાવ. બારદાનના ગોડાઉનમાં આગ લાગતા નાસભાગના દ્રશ્યો સર્જાયા. ભીષણ આગના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યાં ગોડાઉન માલિકે સમગ્ર ઘટનાની જાણ ફાયર વિભાગને કરી. ત્યારબાદ ફાયર વિભાગની ત્રણ ટીમો સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા છે. આ સમગ્ર મામલે ગોડાઉન માલિકને રૂપિયા ચાલીસ લાખની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ચીફ ફાયર ઓફિસર ઘટનાની જાણ થતાની સાથે જ ઘટના સ્થળે જોવા મળ્યા હતા.